હાલો હાલો જમાદાર, ઉતાવળ રાખો જલ્દી. કેનો ફોન આવ્યો? આ તો કમિશનર સાહેબ છે.
ઉપાડો ઉપાડો સાહેબ.
હાલો, હા એ હા સાહેબ, અમે તળાવે જ જાય છીએ. એ હા, તમે ઉપાધિ ન કરો, એ વાંધો નહીં.
કા સાહેબ, શું કમિશનર સાહેબે કીધું?
એ કમિશનર સાહેબનો ફોન આવ્યો હતો કે આપણા ગામના તળાવે મોટી શાર્ક આવી છે, હાલો હાલો હટ, માણાને બચાવવા જોઈશે, નકર કેટલાય માણા લુગડા ધોવા ગયા છે, કેટલાય નાવા ગયા છે અને કેટલાય હંગવા ગયા છે. આપણે એને બચાવવા જોઈશે, નકર આ શાર્ક રહીને એ કેટલાય માણાના જીવ લીશે અને પછી કમિશનર સાહેબ આપણને કીશે. હાલો હાલો હટ હવાલદાર, ઉતાવળ રાખો. મારું દીકરું નો થવાનું થઈ ગયું.
તો ત્યાં સારું મોટરસાયકલ ધોઈ દે હો.
હા જાડિયા, એક નંબર મોટરસાયકલ ધોઈ નાખું. આપણા ગામમાં હું મોટરસાયકલ કોઈએ નહીં ધોયું હોય.
હા, એવું જ ધોવાનું, ટીકડે ટી લાગવું જોઈએ. અને રોહિત્યા, આપણા ગામમાં મોટું તળાવ બની ગયું ને તે નિરાશ છે, છોકરામાં પાણી ચાલુ ને ચાલુ રહેશે. અને પછી બીજી કઈ ઉપાધિ નહીં, આપણા મોટા તળાવમાં કોઈ દી કઈ જનાવર ન આવે.
હા જાડિયા, એ વાત તારી હાચી હો.
આપણા ગામના બધા માણસોને જામે જામો છે, પાણી ભગવાને ખૂબ આપ્યું છે. હે ઉતાવળ રાખજો હો, હજી આપણે લગ્નમાં જવાનું છે.
હા જાડિયા.
હા
બાપુ, મને નાવું હે.
હા, તે નાઈ લે, એમાં શું હોય, નાઈ લે, અહીંયા બેઠ બેઠો.
આયા નથી નાવું, મારે તળાવમાં નાવા જાવું છે.
મને અહીંયા તો અહીંયા તો તાર તળાવમાં નાવા જવું છે?
હા.
હા તે આમ જો કાંઈ ઘા તું તળાવમાં નાઈને પાછો આવજે હો, હજી આપણે લગ્નમાં જવાનું, નાય ધોઈને.
ઈ
હા, ઉતાવળ રાખજે. આ મારો છોકરો એની મને હવારનો લોહી પી ગયો છે. હું તને કહેતો નતો કે આને તળાવે નથી લઈ જાવો, ઘરે નવરાઈ લેવા નતો. મણિયો ગયો ને તળાવમાં નાવા. હાલો ઉતાવળ રાખ, આપણે હજી આપણે નાવાનું છે.
લાકડા કાપીને થાક્યો છો, તરેશે એવી લાગી, લાય તળાવે જઈને પાણી પી આવું.
અય બાબા, ઊભો રે તો.
સાહેબ આવે છે, સાહેબને શું કામ હશે? બોલો ને સાહેબ.
આમ ક્યાં જાસ?
પાણી પીવા જાવ તળાવે.
અય બાબા, અહીંયા પાણી પીવા ન જાતો, અહીંયા તારો ડોહો મોટી જબરી શાર્ક માછલી આવી છે, તને ખાઈ જાય છે, એના કરતા તું ઘીરે વ્યો જા.
પણ સાહેબ પાણી તો પીવું જોઈશે, તરેશ લાગી છે.
એટલે તને એક વાર કીધું એમાં ન ખબર પડતી? સાનો માનો નીકળ, નકર હમણાં બે ભાંઠા ઠોકી જા.
નીકળ. હાલો હાલો જમાદાર.
લા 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 એ લા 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 એ લા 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 એ લા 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 એ લા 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 એ લા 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 એ લા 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 એ લા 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 લા.
રહીત્યા, હવે આપણે મોટરસાયકલ કપડે ધોઈ નાખ્યું હે. હવે તને છે ખાધો દેખાય ને તો અહીંયા પાણી નાખ એટલે કપલેટ થઈ જાય, બરોબર?
ઓય, આ તમારો ડોહો, તમે અહીંયા શું કરો છો?
અરે બાપરે, એ સાહેબ તમને દેખાતું નથી? અમે અહીંયા મોટરસાયકલ ધોવી છે. બોલો ને, તમારે શું કામ છે?
હવે અહીંયા મોટરસાયકલ નથી ધોવું, આમ ઘીરે જઈને ધો.
લે કા સાહેબ, આ તલાવે ધોવામાં શું વાંધો હે? હે
એ તમારો બાપ અહીંયા તળાવમાં આવી છે શાર્ક માછલી, અને તમે અહીંયા તળાવે નાવા ગયા ને તો તમને બધાયને મારી નાખશે.
અરે બાપરે, સાહેબ તમે હાસુ જો હો?
એ હા હા જાડિયા, હું હાસુ કહું છું.
અરે એની મને સાહેબ, અમે તો અહીંયાથી વહી જજો, પણ તળાવમાં મારો છોકરો નાવા ગયો હે. હાલો કાંઈ કઈને બચાવી, નકર મારી નાખશે.
શું કીધું? તલાવે તારો છોકરો નાવા ગયો છે?
હા.
ગધાડા, તને ખબર નથી પડતી તારા છોકરાને અહીંયા નાવા જવા દેવાય?
પણ સાહેબ અમને થોડી ખબર હોય, અમે તો તલાવે નહીં નાવા આવી, કોઈ દી કઈ ના હોતું ના તમે કેવો જનાવર આવી ગયું. હવે સાહેબ એ બધું પડ્યું મૂકો અને હાલો કાંઈક અમારા છોકરાને બચાવી, નકર મારી નાખશે.
હાલો હાલો જાડિયા, ઉતાવળ રાખો. હાલો જમાદાર જલ્દી.
હાલો હાલો, ઉતાવળ રાખો, દોડો.
એ હાલો હાલો જાડિયા, ઉતાવળ રાખો.
સાહેબ આ તળાવે જ મારો છોકરો નાવા આવ્યો તો. જોવો જોવો, મારો છોકરો ના જોવો. બટા બટા બટા, બારો નીકળ ગયા તા તળાવમાંથી. બટા બટા, બારો નીકળ ગયા તા તળાવમાંથી.
એ હું બાપુ રાયડું નાખો હો, કા સમજાતું નથી.
બટા, એ બારો નીકળ. સાહેબ જોવો જોવો સાહેબ, મારો છોકરો ના એની માએ જોવો શાર્ક માછલી આવી ગઈ. એ બટા, કાય કા તળાવ બારો નીકળ, તારી માએ શાર્ક માછલી છે, એ તને કહું.
અરે બાપરે સાહેબ, આમ જોવો, મારા છોકરાને પકડી લીધો. હાલો કાંઈ કાંઈ બટા, હાલો હાલો કાંઈ કા. બટા બટા, સાહેબ મારો છોકરો બટા.
એ એલા, તારે આમાં નથી પડવું, નકર તને મારી નાખશે.
સાહેબ મારો છોકરો, હવે હું કરવું બટા?
એ હવે એ બધું જવા દ્યો, આપણે બધા અહીંથી નીકળી જાય, નકર આપણને બધાયને મારી નાખશે.
મારો છોકરો,
આમ નીકળો, ખાઓ ખા.
મારો છોકરો.